નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે તારીખ મિત્રો 25 તારીખ છે મિત્રો, 12મો મહિનો છે 2024ને વાર છે બુધવાર. ને મિત્રો હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ છે મિત્રો. આજની આવકની વાત કરીએ તો મિત્રો આવકમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. 25 પિલોરથી 36 પિલોર લગીને વકલ ઉતર્યા છે મિત્રો, પારવા પારવા વકલ ઉતર્યા છે મિત્રો. ને હરાજીનું કામકાજ અહીં ચાલુ, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવારી છે આજના બજાર. ને હા મિત્રો, અમારી આ ન્યૂ ચેનલ છે તો મિત્રો આ ચેનલને સપોર્ટ જરૂરથી કરજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આ ચેનલમાં ચણા અને તલના વિડીયો તમને કાયમી જોવા મળી રહેશે મિત્રો. 1081 રૂપિયાનો ભાવ થયો. ડંખોરો માલ મિક્સમાં જોવા મળી છે. 1081 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો.
36, 41, 46, 51, 1251, 1251માં.
1251 રૂપિયાનો ભાવ થયો. આ 3 નંબરનો માલ છે મિત્રો, 1251 રૂપિયાનો ભાવ થયો. 3 નંબર ચણા છે મિત્રો, 1251માં આ માલ વેચાણો છે.
હાલે હાલે 1400, હાલે 1400 રૂપિયા. હા, 1300 રૂપિયામાં.
1276 રૂપિયાનો ભાવ થયો છે. 1276 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો, 1276.
50, 75, 2025, 2025, 50, 2100, 25, 50, 75, 22, 25, 50,
1191 મોવલિયા.
હા, 23, 23, 2276, રામ.
હાલો ચાર કટાઈ લ્યો દી.
2276 રૂપિયાનો ભાવ થયો છે. 2276 રૂપિયાનો ભાવ થયો છે. સુપર સોલે ચણા છે મિત્રો, 2276 રૂપિયામાં આ વેચાણા છે.
22, 26, 31, 36, 41, 46, 1246, 1246, 1246માં.
1246 રૂપિયાનો ભાવ થયો આ માલનો, 1246 રૂપિયામાં વેચાણા છે. 3 નંબર ચણા છે મિત્રો, 1246 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો આ માલના 3 નંબર માલ છે, 1246માં વેચાણો છે.
50, 1450, 1426 રૂપિયા. આ 1450, 50, આ 1426, 1426 રૂપિયા. પ્રદીપભાઈનું નામ લખીએ.
1426 રૂપિયાનો ભાવ થયો છે આનો, 1426 રૂપિયાનો ભાવ થયો છે.